નમસ્કાર, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. વર્ષ 2023ને પૂર્ણ થવાને અને નવું વર્ષ 2024ને શરૂ થવાને બસ હવે બાકી રહ્યા છે ગણતરીના જ દિવસો. વર્ષ 2023ની જો આપણે વાત કરીએ તો હવામાનના ફેરફાર, માવઠાનો માર સૌથી વધુ સહન કર્યો હોય ને તો તે ધરતીપુત્રોએ. ભર શિયાળે કમોસમી વરસાદ અને માવઠાને લઈને પાકને થયેલ નુકસાનથી ખેડૂતોએ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. ત્યારે આપને જણાવી દઈએ કે ભર શિયાળે ઠંડી કે વરસાદ નહીં, હવે નવા વર્ષ 2024માં ગુજરાતના માથે આવશે મોટું સંકટ તેવી ખબર સામે આવી રહી છે. શું આ સંકટ ગુજરાતમાં ઘાતક સાબિત થશે? વાત કરીએ સમગ્ર મામલે ડિટેલમાં તો દર્શક મિત્રો, ભર શિયાળે હવામાન વિભાગે એક મહત્વપૂર્ણ આગાહી કરીને લોકોને ચોંકાવી દીધા છે. તારીખ 1થી 5 જાન્યુઆરી દરમિયાન ગુજરાતમાં ફરી એકવાર માવઠાની આગાહી તો કરવામાં આવી છે. ઉત્તર, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં પવન સાથે કમોસમી વરસાદ આવી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી. આમ નવા વર્ષના પહેલા જ પખવાડિયામાં માવઠું દસ્તક આપશે, પરંતુ બીજી તરફ ડિસેમ્બર પૂરો થવાનો છે છતાં તીવ્ર ઠંડીનો તો અહેસાસ પણ નથી થઈ રહ્યો. ત્યારે ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયામાં એટલે કે આગામી 5-7 દિવસ દરમિયાન હવામાન કેવું રહેશે તે અંગે હવામાન વિભાગ દ્વારા એક આગાહી કરવામાં આવી છે. રિપોર્ટ અનુસાર મનોરમા મોહંતીનું કહેવું છે કે આગામી 5થી 7 દિવસ દરમિયાન મોટેભાગે વાતાવરણ સૂકું રહેશે. વરસાદની કોઈ સંભાવના દેખાઈ નથી રહી. આગામી 2 દિવસ દરમિયાન તાપમાન યથાવત રહેશે, એટલે કે હાલ જેટલું તાપમાન છે તેટલું જ રહેવાની સંભાવના છે. 2 દિવસ બાદ 1-2 ડિગ્રી તાપમાન વધી શકે છે. હાલ ઉત્તર દિશાથી ઉત્તર પૂર્વીય પવનો છે. આગામી 2 દિવસ બાદ 1થી 2 ડિગ્રી તાપમાન વધી શકે છે. અહેવાલો મુજબ અંબાલાલ પટેલે દર્શક મિત્રો એમ ચેતવણી આપી કે 27 ડિસેમ્બરે હવામાનમાં એકાએક પલટો આવવાની શક્યતા છે. આ દિવસોમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે, પરંતુ 29 ડિસેમ્બરે હાડ થીજવતી ઠંડીની શક્યતા છે. ગુજરાતના ઉત્તરીય ભાગમાં તાપમાન ઘટતા ઠંડીનો ચમકારો અનુભવાશે. અંબાલાલ પટેલે દર્શક મિત્રો આગાહી કરતા એમ જણાવ્યું કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં વીજળીના કડાકા સાથે હળવા વરસાદની શક્યતા છે. અરબ સાગરમાંથી પવનો ભેજ લઈને આવતા હોવાથી વરસાદની આ શક્યતા છે. તેથી કચ્છ અને જામનગરમાં વીજળી સાથે વરસાદની શક્યતાઓ સામે આવી રહી છે. તો નવસારી અને વલસાડમાં પણ હળવા વરસાદની આગાહી છે. અંબાલાલ પટેલે આગાહી સાથે ચેતવણી પણ આપી કે જે જિલ્લાઓમાં હળવા વરસાદની શક્યતા છે ત્યાં દિવસનું તાપમાન ઓછું નોંધાતા ઠંડીનો અનુભવ થશે. અમદાવાદમાં 16 ડિગ્રી તાપમાન નોંધાયું છે. જો કે આગામી 2-3 દિવસ તાપમાનમાં વધુ ફેરફાર નહીં થાય. નલિયામાં 11થી 14 ડિગ્રી તાપમાન રહેશે, જ્યારે અમદાવાદમાં 15થી 17 ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા છે. દર્શક મિત્રો, આપને વાત કરીએ તો 2023નું વર્ષ, આખું વર્ષ ગુજરાતમાં માવઠાનો માર તો રહ્યો જ છે. ત્યારે હવે 2024ની શરૂઆત પણ આવી જ રીતે થશે. 2024માં રાજ્યના કેટલાક ભાગોમાં કરા સાથે વરસાદની શક્યતાની ખબર છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી અનુસાર નવા વર્ષના પ્રારંભમાં જ વાતાવરણમાં મોટો પલટો આવશે અને આ દિવસોમાં ગુજરાતના કેટલાક ભાગોમાં કરા સાથે વરસાદ વરસશે. તો બીજી તરફ ડિસેમ્બર પૂરો થવા આવી રહ્યો છે છતાં પણ ઠંડીનું જે કહીએ નામો નિશાન તે તો દેખાઈ જ નથી રહ્યું, જેવી ઠંડી ડિસેમ્બરમાં પડતી હોય છે તેને જો ધ્યાને રાખીએ તો. હવે આગામી દિવસોમાં અરબ સાગરમાં અને બંગાળની ખાડીમાં એક સિસ્ટમ પણ બનવા જઈ રહી છે. બંગાળની ખાડી અને અરબ સાગરનો ભેજ ભેગો થશે અને 29 ડિસેમ્બરની આસપાસ અરબ સાગરમાં એક સિસ્ટમ બનશે તેવું ખબર મુજબ જાણવા મળી રહ્યું છે. અને આ સિસ્ટમની અસર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં માવઠું થવાની આ સિસ્ટમને લઈને શક્યતાઓ ખબરોમાં છે. જાન્યુઆરી મહિનાની શરૂઆતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેનાથી પણ ગુજરાતમાં માવઠાની શરૂઆત થશે તેવું ખબર મુજબ જાણવા મળી રહ્યું છે. દરમિયાન આપને ત્યાં કેવો હવામાનમાં અસર દેખાય છે, આપને ત્યાં હવામાનમાં કેવો પલટો છે, શું વરસાદી સ્થિતિ છે, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.